સર આમાં કેવું થયું કે મેં લિંક કરાવવા આવ્યો તો ને આધાર કાર્ડ નંબર તે મેં કરાવી બી દીધું અને ખાલી વિમલ ખાવા ઊભો તો મેં અહીંયા આગળ એટલા આ પેર નીચે એટલે અમે પેર પડ્યું તો પેર પડ્યું તો હું સીટ પાછળ હતો તો હું આખો દબાઈ ગયો ને મને કરંટ બી લાગવા માંડ્યો પછી એક ભાઈ આવ્યા ને તે એને મને હાથ જાળીને બહાર ખીંચીને કાઢી લીધો

જે કોર્નરની બાજુ છે ત્યાં ફસાયેલ છે એટલે તે કાઢીને રસ્તો ક્લિયર કરવાનો પ્રયાસ કરી જાણ થશે નહીં એક સામાન્ય ઈજા પહોંચી હતી પીઠના ભાગે એક વ્યક્તિને જે સાયકલ લઈને જઈ રહ્યા હતા તેના સિવાય કોઈ પણ ઈજા નથી શું નવા દિગ્વિજય શું સફાયર ઓફિસર